વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલના સમર્થનમાં આજના કાર્યકર્તા સંમેલનમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આપણા યશસ્વી અધ્યક્ષ ભારત સરકારના કેબિનેટ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબ મંચ ઉપર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો મહાનુભાવો અને મોટી સંખ્યાની અંદર પધારેલા સૌ વડીલો યુવાન મિત્રો ભાઈઓ અને બહેનો મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલના સમર્થન માટે આજે કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે વિસાવદર ભેસાણ આ વિસ્તારના સૌ કાર્યકર્તાઓને મારી નમ્ર વિનંતી છે કે ઓગણીસમી તારીખે જ્યારે મતદાન થવાનું છે આપણા ઉમેદવારનો દરેક ગામની અંદર અત્યારે પ્રવાસ ચાલી રહ્યો છે અને જે પ્રમાણે ગ્રામ્ય વિસ્તારના પ્રવાસ દરમિયાન આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલને જે રીતે ગ્રામ્ય વિસ્તારમાંથી સમર્થન મળી રહ્યું છે અનેક જગ્યાએ મારે પ્રવાસમાં પણ જોડાવાનું થયું છે ને જે પ્રમાણે લોકોએ ઉત્સાહ બતાવ્યો છે મારી સૌ કાર્યકર્તાઓને નમ્ર વિનંતી છે કે હવે ગણતરીના દિવસો આપણી પાસે બાકી છે દરેક કાર્યકર્તાઓ બુથ સુધી જઈ અને ભારતીય જનતા પાર્ટીને દરેક બુથમાંથી કેમ વધુ વધુ મતદાન થાય કેમ વધારે મત મળે એ માટે હવે થોડા દિવસો બાકી છે ત્યારે આપણે સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ આપણી રાજ્ય સરકાર હોય કે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત સરકાર મિત્રો સરકારે એટલા બધા કાર્યો કર્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા દરેક ગ્રામ્ય વિસ્તાર સુધી દરેક બૂથ સુધી માથું ઊંચું રાખીને જઈ શકીએ એવું નેતૃત્વ આપણા મોદી સાહેબ બંને ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલે આપ્યું છે એટલે આ ચૂંટણીની અંદર વિશેષ કઈ નહીં કરતા પાટીલ સાહેબ વધારે માર્ગદર્શન દેવાના હોય ફરીથી તારીખે એક એક સુધી ભારતીય જનતા કમળના નિશાન ઉપર મતદાન થાય એવી નમ્ર વિનંતી સાથે આપણે બે હાથ ઊંચા કરી ભારત માતાની જય બોલાવી અને કિરીટભાઈ પટેલ ને આપણે જબરજસ્ત સમર્થન આપીએ બોલો ભારત માતા કી ભારત માતા કી સૌનો ખુબ ખૂબ આભાર વંદે માતરમ ભારત માતા કી જય કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો અને વિશાળ સંખ્યામાંથી ભેસાણ વિસાવદર અને જુનાગઢ તાલુકામાંથી પધારેલ તમામ કાર્યકર્તાઓ વડીલો યુવાન દોસ્તો આપ સૌનું આ કાર્યક્રમમાં ઉમેદવાર તરીકે હાર્દિક સ્વાગત કરું છું આપ સૌના જનતા જનાર્દન મતદાર કાર્યકરો અને સ્નેહીજનોના આશીર્વાદ અને શુભકામનાઓ સાથે ગત તારીખ બે જૂનના રોજ વિસાવદર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું ત્યારબાદ આજ સુધી હું આ મત વિસ્તારના દરેક ગામડાઓમાં ગામે ગામ પ્રચાર માટે ગયો તે દરમિયાન આપણા મત વિસ્તારની જનતા મતદાર ભાઈ બહેનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રોનો અભૂતપૂર્વ આવકાર પ્રેમ અને સ્નેહ જોવા મળ્યો છે એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું આ વિસ્તારના ગામે ગામથી અત્યાર સુધીમાં હજારો લોકો આગેવાનો સરપંચ સરપંચશ્રીઓ સમાજ શ્રેષ્ઠીઓના મને મેસેજ અને કોલ આવ્યા છે કે કિરીટભાઈ તમે ચિંતા કરતા નહીં અમે તમારી સાથે છીએ અને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે રાત દિવસ મહેનત કરીશું આ વખતે સરકારની સાથે રહી અને આપણા વિસ્તારનો વિકાસની નવી ઊંચાઈ ઉપર લઈ જવો છે આ દરેકને હું આજે આ મંચ ઉપરથી હૃદયપૂર્વક આભાર માનું છું દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ એમના નેતૃત્વ દ્વારા રાષ્ટ્રહિત સર્વોપરીને ધ્યાને લઈ ચાલતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને જીતાડવા માટે નાના મોટા આંતરિક મન દુખો ભૂલીને એક સંપ કરીને ગામે ગામના કાર્યકર્તાઓ આગેવાનો જે રીતે કામ કરી રહ્યા છે તે સૌને હું વંદન કરું છું આપને સૌ જાણો છો કે આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં સોળ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે તેમાંથી બાર ઉમેદવારો દૂર દૂરથી ચૂંટણી લડવા માટે અહીંયા આવ્યા છે હું આ વિસ્તાર સાથે છેલ્લા સોળ વર્ષથી લગાતાર આત્મીયતાથી જોડાયેલ છું મેં મારી રાજકીય સફર દરમિયાન વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિસ્તારની પંથકના જનતા જનાર્દન આગેવાનો સરપંચ શ્રીઓના અનેક કામો કર્યા છે એ વિકાસ આરોગ્યલક્ષી હોય શૈક્ષણિક બાબતોનો પ્રશ્ન હોય કે કોઈ પણ વ્યક્તિનું અંગત કામ હોય એ દરેક કામો કરવા માટેના મેં પ્રયત્નો કર્યા છે કોરોના જેવી મહામારી સમય દરમિયાન કે તાવતે વાવાઝોડું હોય આ સમય દરમિયાન પણ વિસાવદર ભેસાણ અને જુનાગઢ ના તમામ લોકો સાથે હળી મળી અને કામ કર્યું છે કોરોના જેવી મહામારી દરમિયાન જે વ્યક્તિ જે બાપ પોતાના જે દીકરો પોતાના પિતાજીનું મોડું જોવા તૈયાર નતો એવો સમય જ્યારે હતો ત્યારે અમે બધાએ સાથે મળી દરેક જગ્યાએ દવા પહોંચે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં પોતાના ખર્ચે રોજના 3500 થી વધારે સગા સંબંધિત દર્દીઓને ભોજન આપવાની પણ વ્યવસ્થા કરી છે જ્યારે તાવતે વાવાઝોડા જેવો ખરાબ સમય હતો ખૂબ જ ગંભીર પરિસ્થિતિ હતી પશુઓને પીવાના પાણીની સુવિધા ન હતી ત્યારે અમે રાજકોટથી જનરેટરો મગાવી વિસાવદર હોય કે ભેસાણ હોય આ પંથકમાં ગામે ગામ અવેડા ભરાઈ જાય લાઇટનો પ્રોબ્લેમ હતો લાઇટ ચાલુ થતા દસેક દિવસ થવાના હતા ત્યારે અમે આ વિસ્તારના લોકો સાથે ઉભા રહ્યા છે હું સોળ વર્ષથી આ પંથકમાં સેવા કરી રહ્યો છું ધારાસભ્ય તરીકેની સેવા કરવાનો આપ જો મને મોકો આપશો તો આનાથી પણ હું વધારે કાર્ય કરી શકીશ અત્યારે અમુક લોકો બહારથી આવી ચૂંટણી ષડયંત્ર કરી અપ્રચાર કરી રહ્યા છે ખોટો ભ્રામક પ્રચાર કરી રહ્યા છે અને જનતાને કરે છે તેને કુદરત પણ માફ કરવાની નથી હું ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ તમને વિશ્વાસ અપાવું છું કે તમારી કલ્પના બહારના વિકાસના કામો અને લોકસેવાના કાર્યોનો હું સતત મહેનત કરીને કરીશ આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં ખેતી લક્ષી પ્રોત્સાહિત કામોની સાથે સાથે ઔદ્યોગિક ક્ષેત્ર અને વેપારી ક્ષેત્રે ક્રાંતિ લાવવાના કામો પણ મારે કરવા છે વેચાણ અને વિસાવદરની ખેતીની સાથે સાથે હવે ઔદ્યોગિક ક્ષેત્રે આગળ વધી રહ્યું છે સરકાર દ્વારા અહીંના યુવાનોને અને ઔદ્યોગિક સાહકોને ધંધો કરવા માટે નજીવા વ્યાજ દરે લોન અને સબસિડી પણ મોટા પ્રમાણમાં આપણે આપે સરકાર આપી રહી છે મને એ બાબતનો આનંદ છે કે ભેસાણમાં સરકારની આ યોજના લાભ યુવાનો લઈ રહ્યા છે ટૂંકી ખેતી હોય એક બે ત્રણ ભાઈઓ હોય ત્યારે એક ભાઈ ખેતી સંભાળે અને બીજો ભાઈ વેપાર વેપાર કે ઉદ્યોગ ઉદ્યોગ સ્થાપવાનું વિચારે પરંતુ તેમને માટે દૂર દૂર જવું ન પડે અને ગામડાઓ ભાંગે નહીં તે માટે સરકાર નાના વિસ્તારોમાં સબસીડીનો લાભ આપી રહી છે આ લાભ દરેક જનજન સુધી પહોંચે એના માટેના પણ હું પ્રયત્નો કરીશ આપ અને કોંગ્રેસના ઉમેદવાર પાસે

લગભગ વિસ્તારો બધા આવરી લેવાયા છે ત્રણ કિલોમીટરવાળી યોજના જે તળાવો બાકી હશે તે પણ હું સરકારમાં રજૂઆત કરી અને ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ પ્રથમ પ્રાયોરિટી આપણી સૌની યોજનાના પાણી લિંકિંગ પ્રોજેક્ટ સાથે જોડવા માટેના હું પ્રયત્ન કરીશ સિંચાઈના ડેમ મોટા ચેક ડેમ જે બાકી હશે તે પણ સરકારમાં રજૂઆત કરી અને એ કામ પણ વહેલી તકે પૂર્ણ થાય એના માટેના મારા પ્રયત્નો રહેશે સરકાર ખેડૂતોને દરેક પાયાની સુવિધાઓ પૂરી પાડી રહી છે પૂરતી વીજળી મળી રહી છે પોષણક્ષમ ભાવ સરકાર દ્વારા ખરીદ ખરીદ ખરીદે છે સિંચાઈ માટે સૌની યોજનાનું પાણી પણ ખેતર સુધી પહોંચાડવા માટેના મેં જેમ હમણાં કીધું એમ મારા પ્રયત્નો રહેશે એક બાજુ નકારાત્મક જુઠાણા અને અવ્યવસ્થા છે તો બીજી બાજુ વિકાસ વિશ્વાસ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમે સૌ લોકો હકારાત્મક નેતૃત્વ સાથે રહી અને આપણે બધા જે જે આપણે વિકાસની યાત્રા વણ תંદી છે એને આપણે આગળ વધારવાની છે હું મારા તમામ મતદાર ભાઈઓ બહેનો તણે ત્રણ તાલુકાના લોકોને વિશ્વાસ અપાવું છું કે અઢી વર્ષ જેટલો સમય ગાળો હવે બાકી રહ્યો છે આપડા વર્ષોથી જે 2012 થી આપણી સીટ ઉપર જેા પ્રતિનિધિત્વ નથી એમાં જે કામો બાકી છે તે આગામી 800 દિવસના પૂર્ણ કરવા માટેનો હું શપથ આપ સૌ સમક્ષ જાહેરમાં લઉં છું આપણે સૌ

પરંતુ તમે બધાય ધારાસભ્ય તરીકે ચૂંટણી ભારતીય જનતા પાર્ટી આમાં વિજય મેળવવા જઈ રહી છે આપણે આમાં લીડ નો ઉમેદવારો વધારો કરવાનો છે આપણી સૌ સ્થાનિક કાર્યકર્તા ભાઈઓની જવાબદારી છે આપણે આપણું પોતાનું ગામ સંભાળીએ બુથ લીડ કઈ રીતે મળે એનો પ્રયત્ન કરીએ એક ઉમેદવાર તરીકે હું આપ સૌને બે હાથ જોડી નમ્ર નમ્રપીલ કરું છું કે આપણી પત્રિકાઓ ઘર ઘર સુધી વિકાસના કામોની વ્યક્તિગત રીતે પરિચયની પહોંચાડીએ ઘર ઘર સુધી સંપર્ક કરી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ અપાવીએ એ જ આજના દિવસે મારી આપ સૌને નમ્ર પ્રાર્થના છે આટલી મોટી સંખ્યામાં જુનાગઢ તાલુકો હોય વિસાવદર હોય કે ભેસાણ હોય આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા એ માટે આપનો આભાર માની મારી વાત વંદે આજના આ કાર્યકર્તા સંમેલન માં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી ના અધ્યક્ષ કેન્દ્રીય મંત્રી આદરણી સી આર પાટીલ સાહેબ આપણા ઉમેદવાર કિરીટભાઈ મંચસ્થ સૌ આગેવાનો આપ સૌ વડીલો યુવાન દોસ્તો કાર્યકર્તા ભાઈઓ તથા બેન મારી અગાઉના વક્તાઓએ કીધું એમ કે આગામી ઓગણીસમી તારીખે વિસાવદર વિધાનસભાનું મતદાન થવાનું છે મારી આપ સૌ કાર્યકર્તાઓને આગેવાનોને વડીલોને વિનંતી છે કે બે હજાર બાર પછી આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીની કડી જે ખૂટે છે અને આપણે એક તક મળી છે એ તકને આપણે કિરીટભાઈને ઓગણીસમી તારીખે મતદાનમાં સંપૂર્ણ સાથ અને સહકાર આપી અને આ વિસ્તારના વિકાસ માટે થઈ અને આપણે સૌ ત્રેવીસમી તારીખે એક ભવ્ય વિજય સરઘસમાં જોડાવા માટે આપણે સૌ પ્રયત્ન કરીએ અને મારી વિનંતી છે કે આપણે સૌ ઓગણીસમી તારીખ સુધી જ્યાં જ્યાં ઘર ઘર સુધી પહોંચી અને ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામોને લોકો સુધી પહોંચાડી અને મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં વિસાવદરની જનતા જૂનાગઢની તાલુકાની જનતા અને ભેસાણની જનતા આ વખતે ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો મૂકી અને આપણો વિજય નિશ્ચિત જ છે ત્યારે આપણે સૌ સંકલ્પ કરીએ અને ઓગણીસમી તારીખ સુધી લોકો સુધી સંપર્ક કરી અને આપણે કિરીટભાઈને ઓગણીસમી તારીખે મતદાન કરીએ એ જ વિનંતી સાથે વિરમું છું ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત